લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે અ, ગત નવેમ્બર માસમાં ફરિયાદી અ, જિજ્ઞેશભાઈ ઠક્કર નાઓએ એક ફરિયાદ આપેલી કે તેમની જે રાઈસ મિલ છે, યોગી કૃપા રાઈસ મિલની અંદર અ, તેમના જ એકાઉન્ટન્ટ અને તેમના એક રિલેટિવ પિતરાઈ ભાઈ છે, એકાઉન્ટન્ટનું નામ છે આશીષ અશોકભાઈ પટેલ અને તેમના પિતરાઈ ભાઈ છે હિરેન મહેન્દ્રભાઈ પટેલ. આ બંને જણાએ એ, અ, એકબીજાના સહયોગથી, મેળાપીપણાથી તેમની રાઈસ મિલમાં લગભગ છવ્વીસો ક્વિન્ટલ એટલે કે તેર હજાર મણ જેટલી અ, જે ડાંગર છે એ ડાંગરની અ, ખોટી લેવેચ બતાવેલી અને એના નાણાં જે છે એ નાણાં મેળવી અને એની ઉચાપત કરેલાની ફરિયાદ આપી, જેમાં લગભગ છપ્પન લાખ રૂપિયાની જે ડાંગર હતી એ અને અન્ય હિસાબોના તેત્રીસ લાખ એમ મળીને એંસી લાખ રૂપિયાની અ, આસપાસનો આ એક અ, ઉચાપતનો ગુનો દાખલ થયેલો, અ, જે એકસો સોળ ભારતીય નાગરિક સંહિતાની કલમ એકસો સોળ ચાર, એકસો ત્રણસો સોળ ચાર, ત્રણસો છત્રીસ બે અને ચોપન અન્વયે નોંધાયેલો હતો. આ કામના જે આરોપીઓ છે, આરોપીઓ હાઈકોર્ટની અંદર આ આગોતરા જામીન માટેની અરજી કરેલી અને તેઓના આગોતરા જામીન આ નામદાર કોર્ટમાંથી ના નામંજૂર થતા એ આરોપીઓને પોલીસે અટક કરેલા છે, જેઓને રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને પૂછ પૂછપરછ અ, હાથ ધરવામાં આવેલી હતી.